બધાને કેમ છો? મજામાં? તો આજે આપણે જમવામાં બનાવવાની છે યોગ માટે સ્પેશિયલ ખીચડી, શાક વઘારેલી ખીચડી બનાવવાની છે. જો તો હું પહેલાં તેલ મૂકી દઉં છું. યુગને છે ને વઘારેલી ખીચડી બહુ જ ભાવે, તો આજે સ્પેશિયલ એના માટે વઘારેલી ખીચડી બનાવું છું. તો એમાં જો એના માટે મેં બધા શાકભાજી સુધાર્યા છે. એમાં ગાજર, ડુંગળી, ફ્લાવર છે, દૂધી છે, બટેટું છે, પછી એમાં આદુ મરચાંની પેસ્ટ છે, લસણની, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને આ ખીચડી. એમાં ચોખામાં તુવેર દાળ અને મગની દાળ, એ બે દાળની ખીચડી બનાવવાની છે વઘારેલી. યુગભાઈને રાત્રે મન થયું ખીચડી ખાવાનું, તો આપણે ખીચડી બનાવી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં લીમડો, તજ, લવિંગ ને બાદિયા નાખ્યા આપણે. પછી એમાં થોડુંક જીરું, યુગને જીરું ન ભાવે એટલે નહીં જેવું જીરું નાખ્યું, બરાબર. પછી એમાં થોડીક હિંગ મૂકી અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખીએ. વઘારેલી ખીચડી એવી હોય ને કે બધાને ભાવતી જ હોય. અમારે તો યુગને ખીચડી હોય તો કાંઈ ન જોઈએ. પછી એમાં આપણે ડુંગળી નાખીશું. પછી બધા શાકભાજી, ફ્લાવર, દૂધી, બટેટા, ગાજર, બધા ફ્લાવર શાકભાજી નાખી દઈએ. થોડું મિક્સ કરવાનું છે. પછી એમાં ધાણા જીરું પાવડર, હળદર, ચટણી નાખશું થોડીક, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આપણે એને હલાવશું. એકદમ મસ્ત હલાવી નાખવાનું. હવે એને આપણે થોડી વાર માટે વરાળમાં ચડવા દઈશું. તો જો આપણું શાકભાજી ચડવા આવ્યું છે, તો હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈએ. હવે પાણી એડ કર્યા પછી તો જો આપણું પાણી મસ્ત મજાનું ઉકળી ગયું છે, આપણે હવે એમાં ખીચડી ઓળી દઈશું.
એમાં આપણે થોડુંક લીંબુ નાખી દીધું છે અને ચાટ મસાલો થોડોક નાખ્યો અને થોડોક ગરમ મસાલો નાખ્યો. હવે આપણે એમાં થોડોક ટેસ્ટ માટે મેગી મસાલો એડ કરશું. વઘારેલી ખીચડીનો મસાલો પણ આમાં એડ કરાય, પણ હું એ નથી નાખતી એટલે મેં એમાં નાખ્યો નથી. જો તમે કોઈ નાખતા હોય તો નાખજો. હું મેગી મસાલો નાખું છું. યુગને મેગી મસાલાવાળી ખીચડી વધારે ભાવે એટલે હું એમાં મેગી મસાલો એડ કરું છું. મેગી મસાલો એડ થઈ ગયો. હવે આપણે આને હલાવી અને આને ઢાંકી દઈશું અને 2-4 સીટી થાય ત્યાં સુધી ખાવા દેશું. તો જો આપણી મસ્ત મજાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આપણી ખીચડી તૈયાર છે, શાકભાજીવાળી યુગભાઈની સ્પેશિયલ ખીચડી. તો વઘારેલી ખીચડી કોને કોને ભાવે એની મને કોમેન્ટ કરજો અને આ ખીચડી કેવી બની છે એની મને ખાસ કોમેન્ટ કરજો. જો યુગને આમ થાળીમાં નાખી દઉં ખીચડી હવે હું પહેલાં, બરાબર. તો ખીચડી ખાવી હોય એ આવજો. તો આના પછીના લોકમાં મળશું, આના પછીના વિડીયામાં મળશું. ત્યાં સુધી આવજો, બાય.